જ્યારે આ પ્લેન ક્રેશની ઘટના બની ત્યારે હું મારી હોસ્ટેલમાં જ હતો. જનરલી હું દો એક દોઢ વાગ્યાની આસપાસ મેસમાં જમવા જતો હોય જ્યાં આ ઘટના બની, પણ તે દિવસે મને સરખું નહોતું પેટમાં, એટલે હું જમવા ન ગયો બપોરે. બહુ જોરથી અવાજ પણ આવ્યો હતો, એટલે હું જોવા નીકળ્યો તો ત્યાં નીચે જોયું તો બધા દોડતા હતા, અફરાતફરી મચી ગઈ હતી. નમસ્કાર, મારું નામ ડેવિન જીવાણી છે. હું સેકન્ડ યર એમબીબીએસમાં બીજે મેડિકલ કોલેજમાં ભણું છું અને અત્યારે હું બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલમાં જ રહેતો હતો. જ્યારે આ પ્લેન ક્રેશની ઘટના બની ત્યારે હું મારી હોસ્ટેલમાં જ હતો. જનરલી હું દો એક દોઢ વાગ્યાની આસપાસ મેસમાં જમવા જતો હોય જ્યાં આ ઘટના બની, પણ તે દિવસે મને સરખું નહોતું પેટમાં, એટલે હું જમવા ન ગયો બપોરે. અને જ્યારે હું હોસ્ટેલે હતો ત્યારે મેં એક જોરથી ધડાકો સાંભળ્યો, એટલે હું નીકળ્યો જોવા તો બહુ મોટો બ્લાસ્ટ થયો હતો અને કાળો ધુમાડા અને વાદળા થઈ ગયા હતા આકાશમાં અને બહુ જોરથી અવાજ પણ આવ્યો હતો. એટલે હું જોવા નીકળ્યો તો ત્યાં નીચે જોયું તો બધા દોડતા હતા, અફરાતફરી મચી ગઈ હતી અને બધા લોકો ભાગતા હતા. એટલે મેં પૂછ્યું કે શું થયું છે, તો કોકે મને એવું કીધું કે પ્લેન ક્રેશ થયું છે. એટલે મેં પૂછ્યું કે ક્યાં થયું છે, તો એમને કીધું કે અમારી જે મેસની બિલ્ડિંગ છે એની ઉપર જ થયું છે આ ક્રેશ. એટલે બહુ આપણે શું કહેવાય, ગંભીર અને દુઃખદ માહોલ હતો જ્યારે પહેલા થયું એટલે plane crash થયું.
જે જે પ્લેન ક્રેશ થયો હતો એ આ તમારા કેટલો ગાળો અંદાજે કેટલો ગાળો?
અમારાથી અમારું જે છે આ ક્રેશનું અને મારી મેસનું અને અમારી હોસ્ટેલનું બિલ્ડિંગ એક જ કેમ્પસમાં છે. આશરે અઢીસો ત્રણસો મીટરનો ગેપ હશે મારી મેસની બિલ્ડિંગ ને મારી હોસ્ટેલ વચ્ચે.
શું ઘરે અ, મમ્મી ને પપ્પાને જો જો ફોન આવ્યો એટલે કે કેવી ચિંતા વ્યક્ત કરી હતી?
એટલે આ બધી ખબર પડી અને મેં પહેલાં તો નીચે જોયું ને બધું આજુબાજુમાં પૂછ્યું કે શું થયું છે, મિત્ર બધે આવી ગયા, સેફ છે. પછી મેં સીધો મારા મમ્મીને જ ફોન કર્યો કે મમ્મી, આ રીતના ઘટના બની છે, એટલે તું ચિંતા ન કરતી કે મને કાંઈ થયું નથી, પણ અમારી મેસની બિલ્ડિંગ ઉપર આ રીતના પ્લેન ક્રેશ થયું છે, પણ હું જમવા નહોતો ગયો એટલે હું બચી ગયો છું ને મને કાંઈ ઈજા પણ નથી થઈ.